નમસ્કાર દર્શક મિત્રો, નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં દિવાળીના તહેવારોના સમયમાં રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. તેનું મુખ્ય કારણ એ છે કે વાંસદાના કોંગ્રેસ પક્ષના MLA Anant Patel વાંસદાના ઉનાઈ ગામે જે ફટાકડાની ફેક્ટરીઓ ગેરકાયદેસર રીતે ધમધમી રહી છે અને ગેરકાયદેસર રીતે જે ગોડાઉનોમાં ફટાકડાને ભરવામાં આવી રહ્યા છે તેની સામે હવે તેઓ મેદાને આવી ગયા છે. તો તેને લઈને હવે ભાજપ અને કોંગ્રેસના આગેવાનો વચ્ચે ખૂબ ઉગ્ર બોલાચાલીનો માહોલ પણ સર્જાયો હતો. વાત છે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાની ઉનાઈ ગામે ફટાકડાની ફેક્ટરીઓ જે છે તે ગેરકાયદેસર રીતે ધમધમી રહી છે. લાયસન્સ વગર આ દુકાનોમાં જે વેપારીઓ છે તે મોટા પાયે ફટાકડાનું ગેરકાયદેસર રીતે તેની સંગ્રહખોરી કરી રહ્યા છે અને ખૂબ જોખમી રીતે તેનો સંગ્રહ કરવામાં આવી રહ્યો છે. તો તેને લઈને જે ઉનાઈ ગામના સ્થાનિક લોકો છે તેમણે ઘણી બધી વખત તંત્રને રજૂઆત કરી હોવા છતાં સામે કોઈ જ નિવેડો આવતો નથી. આ માટે હવે MLA અને સ્થાનિક લોકો દ્વારા હવે આ મામલે મેદાને પડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને ઉનાઈ ગામે જે ગેરકાયદેસર રીતે લાયસન્સ વગર ફટાકડાનું વેચાણ કરી રહ્યા છે જે વેપારીઓ, તેને લઈને હવે વાંસદાના MLA આપણે અનંત પટેલ દ્વારા વાપી શામળાજી જે આપણે હાઈવે છે ત્યાં આ ધરણાનું અને વિરોધ પ્રદર્શન હાથ ધરવામાં આવ્યું હતું અને તે સમયે વાંસદાની જે સ્થાનિક પોલીસ છે તે પણ ત્યાં ખડકી દેવામાં આવી હતી અને તે વખતે જે સ્થાનિક લોકો હતા, વાંસદાના MLA Anant Patel હતા અને સામે ભાજપના લોકો વચ્ચે ખૂબ ઉગ્ર બોલાચાલીનો માહોલ સર્જાયો હતો. તો આ જુઓ દ્રશ્યો કે જે વાંસદાથી સામે આવ્યા છે.
પણ હું ગુસ્સે આદિવાસીમાં આવ.
આમ હવે નવસારી જિલ્લાના Vansdaમાં ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીને લઈને હવે રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે અને તેની વિરુદ્ધમાં હવે તેના સ્થાનિક ધારાસભ્ય અનંત પટેલ મેદાને આવ્યા છે અને સાથે જ સ્થાનિક લોકો જે છે તેમણે તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરવાને કારણે હવે ગઈકાલે એટલે કે થોડાક સમય અગાઉ ખૂબ મોટા પાયે એક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું વાપી શામળાજી મુખ્ય રોડ પર અને તેના કારણે એક ચક્કાજામ પણ સર્જાયો હતો. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.